નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. ઉત્તરકાશીમાં વાદળ ફાટવાને કારણે ભયંકર તબાહી સર્જાઈ છે. 50થી વધુ લોકો લાપતા થયા છે, 4 લોકોના મૃત્યુ થયા છે. વાદળ કેવી રીતે ફાટે છે આ તમામ માહિતી વિશે વિડીયોમાં તમને જણાવીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં મંગળવારે વાદળ ફાટવાથી હર્ષિ ક્ષેત્રના ખીરગંગામાં જળસ્તર વધી ગયું હતું, જેના કારણે ધરાલી ક્ષેત્રમાં ભારે નુકસાન થયું હતું. ઉત્તરકાશીમાં વાદળ ફાટવાને કારણે 4 લોકોના મૃત્યુ થયા છે અને 50થી વધુ લોકો લાપતા થવાની જાણકારી મળી રહી છે. હર્ષિલ ક્ષેત્રના ખીરગંગા નાળાનું જળસ્તર અચાનક વધી ગયું, જેના કારણે ધરાલી ગામમાં ભયંકર નુકસાન થયું છે. ધરાલીના સ્થાનિક લોકોનો દાવો છે કે તબાહી એટલી ભયંકર છે કે તેના કારણે તેમની સંપત્તિને ભયંકર નુકસાન થયું છે. સ્થાનિક લોકો એમ પણ કહી રહ્યા છે કે કેટલીક હોટલો તેમની આંખોની સામે પાણીના પ્રવાહમાં વહી ગઈ છે. તેમનું એમ પણ કહેવું હતું કે વોર્નિંગ જારી કરવામાં આવી નહોતી. ભારતીય સેનાના જણાવ્યા પ્રમાણે ભૂસ્ખલન અને વાદળ ફાટવાને કારણે આ ઘટના ઘટી છે. તેની પાસે આવેલા આર્મી કેમ્પ તથા બચાવ કર્મચારીઓના એક દળનો હિસ્સો પણ પ્રભાવિત થયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહે આ ઘટના પર શોક વ્યક્ત કર્યો છે. હાલ આ રાહત બચાવ કામગીરી ચાલી રહી છે. ઉત્તરકાશીના જિલ્લા કલેક્ટર પ્રશાંત આર્યને ઘટના સ્થળ માટે રવાના થવા પહેલા 4 મોતોની પુષ્ટિ કરી હતી. કરાલી ગંગોત્રી ધામથી લગભગ 20 કિલોમીટર પહેલા આવેલો મહત્વપૂર્ણ પડાવ છે, જ્યાં દર વર્ષે ચારધામ યાત્રા દરમિયાન મોટી સંખ્યામાં યાત્રાળુઓ રોકાય છે.